એ પછી અમારે એકવાર બીજી એક જેલમાં કાર્યક્રમ ને હારે નશાબંધીનો સ્વામીજી કાર્યક્રમ, નશાબંધી ખાતું આખું અંદર આવેલું, તો એના માટે એણે એને બોલવાનું હતું. એમાંની જેલમાં કેદીઓને બેસાડી ટેબલ ઉપર ઓલો ગ્લાસ ભર્યો અને એમાં એક જીવડું નાખ્યું. નશાબંધી ખાતાએ એમાં જીવડું નાખ્યું, જીવડું ઘડીક તડફડીને ગુજરી ગયું. પછી કીધું, મિત્રો આમાંથી તમે શું ઉપદેશ લ્યો છો? તો એક જણો ઊભો થઈને કે દારૂ પીવાથી પેટમાં રહેલા જીવડા મરી જાય છે. લે, ઓલા આખો પ્રયોગ હેઠો પડ્યો, આખો પ્રયોગ ગયો હળો હળો કરતા. મારે મારા શિવરાત્રીના મેળામાં સ્વામીજી મારે મને ક્યારેક ક્યારેક નથી ખબર રહેતી હું ક્યાં સૌ એમ. પ્રોગ્રામમાં આવી જાઉં ને પછી આમ મીટર ન રહે. હા, અને હું ખરેખર એટલે પોતાની આમ લહેર જ આવી જાય પછી ક્યાં સહીન હું સહીન કોણ સહીન કાંઈ નહીં, લહેર જ હોવી જોઈએ, એ વાત નક્કી. હું ને કીર્તિભાઈ જેલમાં ગયા હતા, એટલે સાબરમતી જેલમાં, અને એ પાછું પ્રોગ્રામ દેવા, તમને એમ ન થાય કે આવડે આવડે બે હું વળી કર્યું છે. સાબરમતીમાં પ્રેમદાસ બાપુની ભાગવત કથા અને એમાં મારો ને કીર્તિભાઈનો ડાયરો, તમે વહેલા ગયા, એમાં પ્રોગ્રામ ચાલુ કર્યો. પછી તે હળિયા સાહેબ પ્રોગ્રામમાં એવો ભાવ આવી ગયો ને, અને મારે હારું કહેવાય ગયું, રોજ બોલતા હોય તો ન્યાય બોલાય ગયું, મિત્ર એવી પવિત્ર જગ્યાએ મળ્યા છીએ. અને ઓલા આમાં ડોળા ત્યારે કોણ લાવ્યું આને હું પવિત્ર જગ્યાએ? મેં કીધું હારું આપણે કાંઈક ગોથું ખવાઈ ગયું, બોલવામાં ભૂલ પડી. પછી હું પાછો ન પડ્યો તોય મેં કીધું નહીં મિત્રો પવિત્ર જગ્યાએ મળ્યા છે. પછી ખબર પડી જેલમાં છે આપણે. ટન માર્યો હો બાપુ. હા, મેં નહીં મિત્રો, મેં કીધું જેલ એટલે ભગવાન કૃષ્ણની જન્મભૂમિ, કૃષ્ણ કનૈયો જેલમાં જન્મ્યા હતા એટલે કહું છું મિત્રો આ પવિત્ર જગ્યા છે. ત્યાં તો બધા તાલે લે આ તો ખબર જ નહીં કે. પણ એમાં એક જણો ઊભો થઈને આવ્યો, મને કે માયાભાઈ હવે હદ થાય હો. મેં કીધું કા? મને કે કૃષ્ણ જન્મતા વેત વેતા પીડ્યા થાય ને અહીંયા પંદર પંદર વર્ષથી જામીન નથી જડતા. અરે એક જણાને પાંચ વર્ષ જેલમાં થઈ ગયા, એટલે જેલરે પૂછ્યું કે આ દરેક કેદીઓને પંદર દિવસે મહિને એનો પરિવાર મળવા આવે તો તમારો કોઈ પરિવાર નથી? ઓલો કે હોય જ ને, ટાશકા જેવો પરિવાર છે. તા કે તો કેમ કોઈ મળવા નથી આવતું? તા કે મળવા કોણ આવે, બધા આમાં જ સહી. બોલ આખો ઘાણ એમાં હતો. બોલ ઘા છે ને ખાલી આમ, પણ આપથી ઉચેરો મેરુ અને લાંબી એની નજરું. ઓલા રાફડાએ મેરુને જઈને પૂછ્યું. જો કવિ બેન ભેગા કરે છે, ક્યાં રાફડો ને ક્યાં મેરુ પર્વત, ક્યાં મચ્છર અને ક્યાં ગરુડ, આ કવિ એને ભેગા કરે છે. નકર હમણાં કીડીએ ને મચ્છરે લવ મેરેજ કર્યા.
ક્યાં જાહે જગત સમજાતું નથી હો સાહેબ. ઘણા માણસો એમ કહે છે કે અમારે સંસ્કારની જરૂર. હું તો સાતી ઠોકીને જાહેરમાં કહું છું કે તમારા સંતાનોની સલામતી રાખવી હોય ને તો સંપત્તિના વારસા કરતા આવા સંતોના સંસ્કાર એના વારસામાં આપજો, જિંદગીમાં તકલીફ નહીં પડે ભલા માણસ. હો, તમારા દીકરાના ભાગમાં તમે કેટલા કરોડ આપ્યા, કેટલા લાખ આપ્યા એ છોડો, પણ તમારા તો સંતાનને તમે કેવો સદગુરુ પાસે લઈ ગયા એના ઉપર બહુ મોટો આધાર છે સાહેબ. સંપન્ન મેં વાત એ જ હાલતી હતી ને કે આ સંપત્તિને આવતાય વાર નથી લાગતી, જાતાય વાર નથી લાગતી, પણ સંસ્કારને આવતાય પેઢિયું લાગે અને સંસ્કારને જાતાય પેઢિયું લાગે સાહેબ. વીરપુર ગામના વડીલોના એવા પુણ્યના ઢગલા હશે, એના ફળ રૂપિયા ગામમાં આવો રૂડો કાર્યક્રમ છે સાહેબ. હા, નહીંતર કે રૂપિયાવાળાને તાણ નથી દુનિયામાં, રિલાયન્સનું પડીકું વાળીને ખિસ્સામાં નાખી દે એવા પીડ્યા, પણ એના ભાગમાં હોય તોય દાતારી કરી શકે, એના ભાગમાં હોય તો જ આવા એમ કે ભાઈ સત્સંગમાં જઈ શકે, એના ભાગમાં હોય તો જ આવી મંદિરોની પ્રતિષ્ઠાની અંદર એમ કહેવાય કે એનો રૂપિયો વપરાઈ શકે. મંદિરે જાતા મૂળ દસ મિનિટ થાય પણ સાઠ વર્ષ સુધી વિચાર જ ના હોય તો હું કરી લ્યો. ઘણા ઘણા કહે ને કે અમારે દેવું પણ વિચાર નથી આવતો. અરે તમે તમે આમાં તો કેવી વાતો છે બધી. ધારાસભ્ય શ્રી પધારો. હે, હમણાં જ મેં યાદી કર્યું કે ક્યાં વૈયા ગયા પાછા એમ. સાહેબ આવો. મેં આગળ કહેતો હતો કે ધારાસભ્યએ ઘોર કર્યા રૂપિયા. આ ઘોરનો અર્થ થાય, આપણે એમ કહીએ ને ઘોર, રૂપિયાની ઘોર થઈ. ઘોર એટલે અંધકાર. યા તે રુદ્ર સિવા તનુર ઘોરા, ઘોર એટલે અંધકાર. હે ભગવાન, અમારી અંધકાર રૂપી સંપત્તિ આવી હોય અને પ્રકાશ તરફ તું વાળજે, આનું નામ ઘોર. હો, અને કારણ કે આ આ તો દિલની દાતારી, ગુમડાની રોજ ટાટિયા તાવની ટાઈટ, આ બધા હેરડા અંદરથી ફૂટે ને. નહીં એમ કોઈ દી બન્યું કે અમારે ડાયરામ જવું છે, ડૉક્ટર સાહેબ બે ઇન્જેક્શન એવા આપી ગયો એટલે અમે સીધે રૂપિયાની ઘોર જ કરીએ? નહીં નહીં, આ આ બધા અંદરથી હેરડા ફૂટે. ગુમડાને બહારથી જ આપણે હાચવીએ કે બાકી રૂઝ તો અંદરથી જ આવે. આ જે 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 કાંઈ થાય છે એ તો અંદરથી જ અબળ ખાવે ને, બાકી કાંઈ તાન જ ન સડે તમે શું કરી લ્યો કયો? હે, હાવ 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 ઢીલા ઢફ જ હોય હાવ. ઘણા નથી કહેતા અમારો છોકરો હાવ પોચું પોચું બોલે, બહુ ડાયો, રહેવા દે, પોચું પોચું બોલે ક્યાંય નહીં હાલે તારો બાપ. આ ભાગવતમાં કૃષ્ણના અગિયાર વર્ષનો ખેલ જોઈ લ્યો, ઝપટ કરી અગિયાર વર્ષ સુધી. બાળપણ તો એવું જોવું જોઈએ ને.
ઘણા ઘણા બાળકો આપણને ગમે. એક ભાઈની ઘરે હું ગયો ને તો એટલે મારે લીંબડીથી આગળ પ્રોગ્રામ હતો સ્વામીજી, એટલે પ્રોગ્રામમાં જતો એટલે ફોન એનો આવ્યો એ ભાઈનો, મને કે માયાભાઈ લીંબડીથી દસ કિલોમીટર પછી તમારે વળવાનું છે ને? મેં કીધું હા. મને કે એ જ દસ કિલોમીટર મારું ગામ છે. હા, કરાવી નાખો. આ ગાડીની ચાવી આપી આપી જજો એટલે હું સાઈડમાં મૂકી આવું. હવે એક બીજો એક નંબર આવ્યો છે જે જે હવે આ ગાડીઓની આ ચીઠી અહીં ન મોકલતા, અમે એક પ્રોગ્રામ દેવા આવ્યા છે, વ્યવસ્થાપક તરીકે નથી આવ્યા. અને આવા આવા નંબર બોલવાના હોય તો એટલા એટલા પૈસા ન દેવાય કલાકારોને, આનો સદુપયોગ કરી લ્યો. હા, જી જે ચૌદ એફ નવ્વાણું સિત્તેર વેગન આર ગાડી છે, એ સાઈડમાં સેજ લઈ લે. હવે પછી આમ જો આમ નડતી હોય તો રહેવા જ દેવી, એ બાને કોઈ નીકળી તો ન એ કે. કહેવાનો મારો અર્થ એ છે, થોડુંક વાતમાં ધ્યાન આપજો એટલે મને મજા આવે. અને પાછું શું છે સ્વામીજી, પાછળ સ્ક્રીન છે ને એટલે માણસના ધ્યાન ન્યા જાય. આપણે એમ થાય આપણે કોની સામે બોલવું, મને ઘડી કેમ છું હું નહીં ગમતો કોઈ સામું કેમ નથી જોતું, પછી ખબર પડે કે આ મોટો જબર માયો દેખાય. હા, એટલે એ ભાઈનો ટૂંકમાં મારે સામું ધ્યાન રાખજો, બાકી સ્ક્રીનમાં તો તમે એ આમ જુઓ અમારી કોઈ વેલ્યુ નથી. વીસ વીસ રૂપિયામાં રેકડી મળી, એમાં તો એમાં એ ચડાવીને, પણ આમાં રૂબરૂ બેઠો ને ધ્યાન રાખજો. અને વીડિયાવાળા ભાઈઓ, આ છે તમને પગે લાગીને કહું, તમારે છે ને ગમે ત્યાં સ્ક્રીન આગળ મૂકવી, તમારું ને અમારું બેયનું જમાવવું હોય તો અહીંયા મૂકો ને એટલે ત્યાં બધાને ધ્યાન જાય ને અમને એમ થાય કે સ્ટુડિયોમાં અમે બોલવા આવ્યા, ઉગે નહીં કાંઈ. તમે સામે આંખે આંખથી મિલાવીને આમ આમ વાત લેતા હો ને તો અમને મજા આવે. બાકી તો આંખું વિશીને ગાય એકાય, પણ આંખું વિશીને બોલી ન એકાય. આંખું વિશીને જો વાત માંડીએ તો કૂતરું લોટ ખાતું હોય એવું લાગે, સાની સાની મીંદડી દૂધ પીતી હોય એવું લાગે. હ, એટલે મારે સામું ધ્યાન રાખજો. મને એમ થાય કે ના ના હું બરાબર આવ્યો એમ. હા, પહેલા રાઉન્ડમાં જેમ જોતા હતા એમ જોજો, પણ એમાં શું થાય, આવડા કેમેરો ફેરવે ને આમ ઓડિયો દેખ, લે લે હું દેખાણો, એ હું આવ્યો, એટલે આ વિડીયોવાળા કરે એવું. એટલે ભાઈનો ટૂંકમાં મને ફોન આવ્યો, મને કે તમે કેટલે પહોંચ્યા? મેં લીંબડી. મને કે દસ કિલોમીટર આગળ આવો, ત્યાંથી તમારે વળવાનું છે, ત્યાં મારું ગામ છે, ત્યાંથી પંદર કિલોમીટર અંદર છે, નાનો રસ્તો છે અને ઘણા બધા રસ્તા ફાટે, તમને મળે ન મળે, એના કરતાં હું રણસુભાઈ કે હું હારે આવી. એટલે એ ભાઈને મેં કીધું કાંઈ વાંધો નહીં, તમારે ચા પીતા જાય અને ત્યાં તમને હારે લેતા જાય. તો અમે ઘરે ગયા, ચા પીધા. પછી મને કીધું, મને કે પાંચ મિનિટ બેસો, મને કે હું તૈયાર થઈ જાઉં. એ ભાઈ તૈયાર થવા ગયા.
એનો છોકરો હામાં સોફા ઉપર સ્વામીજી બેઠેલો મારે, અને મારે સામે એવી રીતે કંઈક જોતો છો ને, તો મને શું થયું ખબર કે આને ક્યાંક બહાર જવાનું હશે ને હું આવ્યો એમ એના બાપા મારે હારે આવે એટલે કંઈક પ્રોગ્રામ બંધ રહ્યો, એવી રીતે કતરાતો હતો મારે આમાં. હું છે કાંઈ નહીં, હું કાંઈ આય મારે નથી આવું. હું અહીંયા આવ્યો તો બેટા, અહીંયા તો આય. તો મેં બાજુ બોલાયો, મેં તું મને નથી ઓળખતો? મને કે ઓળખું ને, શું નામ મારું? મને કે માયાભાઈ. એમ તો હું તમને ટીવીમાં જોઉં. હું ઠીક લ્યો તો આપણું સાહેબ, મેં ઓળખે તો છે. હું તો પણ આમ કતરા હું કામ? તો મારા બાપા એમ કહેતા હતા, જો એટલું બધું બોલે પણ આમ જો કાંઈ ભણ્યા નથી, થોથિયા ત્યાં હાવ. અને વાતે હાશી, હું નવ સોપડી સુધી માંડ આવ્યો. પૂજ્ય મોરારી બાપુ વર્ષો પહેલા કથામાં કીધેલું કે નવનો આંકડો પૂર્ણાંક, એ આપણે મગજમાં રાખેલું, આપણે નવને વટવું નથી. તોય દસમાની પરીક્ષા આપી, પણ અંદરની અબળખો હતો ને એટલે મને દહ પાસ ન થવા દીધું. બોલો, અબળખાય એટલે મને કે ઓલો છોકરો મને કે તમને કાંઈ આવડતું નથી, ખોતા ચવો. હા, એમના ગલોંદા માલો. હું કે વાત હાશી બટા, એ વાત હાશી. પણ મેં કીધું કોણે કીધું નથી આવડતું? આવડે મને. મેં કીધું ગાંડા, એમ થોડું મેં કીધું બીજા વાતો કરે. મને કે તો તમને એબીસીડી આવડે? હું કહું એબીસીડી ન આવડે. મને કે તો લખી જજો. મેં લાવ, તો મારી દીકરી દફતરનો ઘા કર્યો મારા ખોળામાં. તરત નોટબુક ને પેન આપીને મને કે આલ્યો લખો. તો મેં એથી લઈને ઝેડ સુધી લખી નાખ્યું. તો બેઠા બેઠા કે આપણું લેસન થઈ ગયું. હવે ભણના દીકરા મહેમાન પાસે લેસન કરાવી લેતા હોય. ખરેખર બાળક બાળક છે ભાઈ. એ એક ઘરે મહેમાન આવ્યા એટલે એની મમ્મીએ કીધું કે બેટા બાજુવાળા શાંતા કાકી છે ને એની ઘરેથી જા, ડિઝાઇનવાળા ગ્લાસ અને સારી ટ્રે છે ને એ લઈ આવી જાય. એની ઘરે બહુ સરસ સારી ટ્રે છે અને ડિઝાઇનવાળા ગ્લાસ છે, અને આ મહેમાન આવ્યા એટલે લઈ આવે. તે ઓલો ગયો કીધું શાંતા કાકી તમારા ડિઝાઇનવાળા ગ્લાસ અને ટ્રે આપો, અમારે ઘરે મહેમાન આવ્યા. તો ઓલી બિચારી તરત સાફ કરીને આપ્યા કે લે બેટા જો આપું. બીજું કાંઈ તારા મમ્મીએ કીધું? તો કે હા, બીજું મારા મમ્મીએ એવું કીધું કે શાંતુડી ન આપે તો કાંતુડીને ઘરે લઈ આવજે. તો ઓલી છોકરાના હાથમાં લઈ કીધું જા કાંતુડી પહેલા લઈ આવે. છોકરા આગળ કોઈ દી કાંઈ બોલવું નહીં, જેવું હોય એવું કહે. બાળકોની આગળ કાંઈ બીજી ખોટી વાતો નહીં કરવી. બાળક છે એ ભગવાનનું રૂપ છે ભલા માણસ.